ડેડિયાપાડા વિધાનસભા. વિષય છે ગામના ગ્રાઉન્ડમાં જે સેટઅપ છે અલગ અલગ કસરતો માટે કે પ્રવૃત્તિઓ માટે, એની સ્થાપના કરવા બાબતે છે. તો માનનીય ધારાસભ્ય શ્રી, સવિનય આપ સાહેબ શ્રીને મોસ્કુટ ગ્રુપ ગ્રામ પંચાયતના યુવાઓ દ્વારા નમ્ર અરજ અને વિનંતી છે કે અમારા ગામના જાહેર ગ્રાઉન્ડમાં જે સેટઅપની વ્યવસ્થા કરવામાં આવે તો યુવાનોને મફત અને આધુનિક ફિટનેસ સુવિધા મળશે. આ સેટઅપથી આરોગ્ય, શિસ્ત અને રમતગમત પ્રતિભાનો વિકાસ થશે. આપ શ્રીની સહાયથી જરૂરી ગ્રાન્ટ મંજૂર કરવામાં આવે તેવી વિનંતી છે. તેમજ એ જે સેટઅપ ઊભું કરવાનું છે એ એવી કસરત પદ્ધતિ છે જેમાં શરીરના વજનથી જ વ્યાયામ થાય છે, કોઈ મશીન, વીજળી કે મેન્ટેનન્સની જરૂર નથી. આ સેટઅપથી યુવાનો નશા અને ખોટી આદતોથી દૂર રહેશે. પોલીસ, આર્મી અને સ્પોર્ટ્સ ભરતી માટે તૈયારીઓ થશે. ફિટનેસ, શિસ્ત અને આત્મવિશ્વાસ વિકસશે. ઓછી કિંમતમાં લાંબા ગાળાનો લાભ હોવાથી આ ગામ માટે શ્રેષ્ઠ રોકાણ છે. તેમજ આ સાથે આપ સાહેબને નીચે મુજબની અરજ પણ છે. તો પહેલી અરજી છે કે ભાઈ સોલાર એલઈડી ફ્લોડ લાઇટ, પછી રનિંગ ટ્રેક, જ્યાં રનિંગ માટે ટ્રેક માટે છે. ત્રીજું છે અહીંયા ટોયલેટ અને પાણીની સુવિધા કરવા બાબતે, તેમજ બેસવા માટે બેન્ચીસ અને શેડની સુવિધા. અને સાહેબનું માર્ગદર્શન તો આપણને મળ્યું જ છે અને આની સાથે સાથે ગામના યુવાનો અને વડીલોની સિગ્નેચર કરેલી છે. તો આટલી માંગણીઓ આ ગામ વતી સાહેબ સમક્ષ છે. ધન્યવાદ.
તાત્કાલિક ભરતી પડી છે, સામે આપણી સામે ભરતી ઊભી છે, એટલે હમણાં પહેલી પ્રાયોરિટીમાં એક તો આપણું એમણે કીધું તો સરપંચને એમના ધ્યાનમાં છે એ પ્રકારે આપણે એક ટ્રેકનું પહેલા કરાવી દઈએ. તો ટ્રેકમાં તો એક દિવસે અહીંના જુવાનીઓના ફોન આવ્યા હતા, એટલે મેં તો થોડો બહાર હતો પણ જેસીબીને એ લોકોને મોકલેલા, તો એ ટ્રેક ચાલશે કે કઈ રીતનું છે? હતા ને જુવાની હાજર હતા ને અહીંયા? કોણ હાજર હતું?
તો સાહેબ ટ્રેક કરાવી દીધું છે, દોડી શકાય એવું તો છે અત્યારે.
હા, અમૃતભાઈ તે દિવસે આવ્યા હતા ને પેલા કે ટ્રેકમાં તો બહુ વાંધો નથી ને, દોડવા વાળા આવે છે તે?
હા સાહેબ. હા હા. 360 જેવું છે એમ કઈ છે 400 મીટર.
હા, ગ્રાઉન્ડ તો 400 મીટરનું જ હોવું જોઈએ, પણ હવે આપણી પાસે આગળ પાછળ જવાય એવી પોઝિશન નથી.
હે? હા, એટલે આને પાછું વન વિભાગનું છે, કઈ વાંધો નહીં, તેમ છતાં એકવાર માપી લઈએ આપણે. થોડું ખુલ્લું થતું હોય ચારે તરફ એવું લાગશે ને તો ફરી આપણે થોડું એને પરફેક્ટ 400 મીટરનું ગ્રાઉન્ડ હોય ને તો તમને એક હિસાબ રહે કેટલા ટાઈમિંગમાં પૂરું થાય છે તે, બરાબર છે ને? તો એકવાર હજુ જોઈ લેજો નંબર. આમાંથી કેટલા લોકો પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષાની તૈયારી કરે છે? ખાલી હાથ ઊંચો કરી દો. ચાલો, સરસ, એમના માટે પણ જોરદાર તાળીઓ પાડો. તો જે પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી હમણાં થોડા મહિનામાં આવવાની છે, તો એ ભરતીમાં પણ આપણા વિસ્તારમાંથી વધારેમાં વધારે લોકો લાગે, એમાં ભાગ લે, પાસ થાય અને નોકરીમાં લાગે એ ઉદ્દેશ સાથે આજે તમારી વચ્ચે વાત કરવા આવ્યા છે. આજે જ્યારે ભરતીઓ થાય છે ને, એ કોઈ પણ ભરતી હોય, પોલીસની હોય, બીટગાર્ડની હોય, ગામ સેવકની હોય, તલાટીની હોય, અને તમે જોજો આપણા નર્મદા જિલ્લા કરતા બનાસકાંઠા, સાબરકાંઠા જેવા જિલ્લાઓની યાદી તમે જોજો. આજે આપણા જિલ્લાના લોકોમાં શક્તિ તો છે, તમને આગળ કીધું એમ 11 વાગ્યાથી 4 વાગ્યા સુધી નાચશે ને બેન્ટમાં, ડીજેમાં, તો પણ થાકતા નથી. પણ એ શક્તિનો ઉપયોગ ક્યાં કરવાનો છે, કયા સમયની મર્યાદામાં એનો ઉપયોગ કરવાનો છે, એ યુવાનોને આપણે બતાવવું પડશે. આજે ભલે અહીંયા 20 લોકો બેઠા છે, પણ આજુબાજુના 8થી 10 ગામો તમારા આવે છે, તો એ 8થી 10 ગામના યુવાનો આવનારી ભરતીમાં ફોર્મ ભરેલા હોય તો કે નહીં ભરેલા હોય તો ફોર્મ ભરી દે અને એની એક સારી વાતાવરણ અહીંયા આપણે ઊભું કરી શકીએ. આપણા મોસ્કુટ વોડપાડા ગામમાં એ ભરતીમાં ભાગ લેનારા ઉમેદવારો માટે દોડ માટે એક સારું ગ્રાઉન્ડ ઊભું કરી શકીએ, રનિંગ માટે એક સારું ગ્રાઉન્ડ ઊભું કરી શકીએ, એમના વાંચન માટેનો એક સારો સ્થળ ઊભું કરી શકીએ. એમને કોઈ એકેડેમી સાથે ક્લાસીસ કરવાના છે, એમણે કોઈ એકેડમી સાથે એ વાંચન કરવાના છે, ક્લાસીસ જોઈન કરવાના છે, તો એના માટેની પણ વ્યવસ્થા આપણે કરી શકીએ. એના માટેની ચિંતા કરવા માટે અને એમાં શું કરી શકાય એના માટે આજે આપણે બેઠા છે. તો મારી આજની આજ કાર્યક્રમમાં એ જ વાત છે કે આપણા ગામમાંથી જે પણ ભણેલા લોકો છે એ લોકોએ આવી તક ચૂકવી ના જોઈએ. ભરતીનો સમય છે. ઘણીવાર એવું થાય છે કે આપણા લોકો જ્યારે ભણતા હોય, 12મું પાસ કરે, કોલેજ કરે, એમને એવું થાય ગંભીરતા રહેતા નથી. મમ્મી પપ્પા જ્યારે ખેતી કરતા હોય, મજૂરી કરતા હોય, મોંઘા મોંઘા મોબાઈલો લઈ માગે, મોંઘી મોંઘી ગાડીઓ લઈ માગે અને જુવાનીઓ ટીમ બનીને પાર્ટીઓમાં ફરતા હોય, લગ્નોમાં ફરતા હોય, ફરતા હોય, ફરતા હોય, ત્યાં સુધી એની 35 વર્ષની ઉંમર પૂરી થઈ જાય. થઈ જતી છે કે નહીં થઈ જાય? થઈ જાય. અને જ્યારે એના પર જવાબદારી આવે એટલે બિસ્તરા પોટલા તૈયાર કરી, બેગ તૈયાર કરીને પછી હીરામાં જવાનું, કંપનીમાં જવાનું, સુરત જવાનું. પછી જ્યારે બાળકોની જવાબદારી આવે ત્યારે કંપનીમાં જવાનું, આ જવાનું, પણ પછી કોઈ ઉદ્ધાર થતો નથી. કેમ કે જમીનો તો આપણી પાસે છે નથી વધારે, થોડી ઘણી 2-5 એકર જમીનો છે, આપણા ડાયા લોકો કરે છે.
અને એ જમીનો કંઈ જમીનો વધવાની નથી. આપણે 2 ભાઈઓ હશું, 3 ભાઈઓ હશું તો એના ટુકડા પડવાના છે. તો સરકારી ભરતીઓમાં વધારે ને વધારે યુવાનો આપણા વિસ્તારમાંથી ભાગ લે, પોલીસમાં પાસ થાય, પીએસઆઈમાં પાસ થાય, એના માટે આપણે શું કરવું જોઈએ એ દિશામાં આપણે બધાએ આગળ વધવાનું છે. અને જે આખો યુવા વર્ગ આદિવાસી સમાજનો જે પોતાની કારકિર્દી બનાવવાની જગ્યાએ બીજી બીજી પ્રવૃત્તિમાં વધારે જોડાય છે, એને કઈ રીતના વાળી શકાય? એકલા અમારા કહેવાથી બધા વળવાના નથી, આપણે બધાએ સહિયારો પ્રયાસ કરવાનો છે. તમારા 10 મિત્રો હશે તો 10 મિત્રોને તમારે સમજ પાડવાની છે, ભાઈ ભરતી પડી છે, ફોર્મ ભરી દે, મેં પણ ફોર્મ ભર્યું છે. એને કહેવાનું છે ચાલો સવારે અમે 5 વાગે મોસ્કુટ વડપાડાના ગ્રાઉન્ડમાં દોડવા જઈએ છીએ, તારે પણ આવવાનું છે, એને પણ સાથે દોડાવવાનો છે. સાથે સાથે કોઈ એકેડમીનું તમે ક્લાસ જોઈન કરો છો તો હમણાં તો ઘરે બેઠા બેઠા 10 કલાક 8 કલાક તમને એકેડેમી વાળો ભાઈ ગાંધીનગરથી ક્લાસીસ કરાવી આપે છે. કરાવી આપે છે કે નથી કરાવી આપતો? તમે ઘરે બેઠા બેઠા પોતાના ખેતરે બેઠા બેઠા પણ ક્લાસીસ કરી શકો છો, એવી આખી જોગવાઈ છે. ત્યારે જે પણ લોકોએ હમણાં જે ફોર્મો ભર્યા છે અને જે લોકો બાકી હશે આવનારી ભરતીઓમાં ફોર્મ ભરવાના છે, બધા જ યુવાનોને મારે વિનંતી છે, તમારે બધાએ પોતાનો ધ્યેય એકવાર નક્કી કરી લો. રમવાનું તો ખરું જ, ક્રિકેટની હરીફાઈમાં પણ રમવાનું ખરું જ, જીવન સાથે બધી જ વસ્તુ જોડાયેલી છે. ક્રિકેટ રમો, વોલીબોલ રમો, તમે ડાન્સમાં જાઓ, નાચણામાં જાઓ, સંગીતમાં જાઓ, એ તો જીવનની ગૌણ જરૂરિયાતો છે, એ તો કરો જ, પણ મેન તમારા કેરિયર બનાવવા માટે આપણે ફોકસ કરવું પડશે. અહીંયા ઘણા વડીલો પણ બેઠા છે, તમારા ફળિયામાં પણ એવા 12 પાસ અને કોલેજ પાસ ઘણા વિદ્યાર્થીઓ કામ વગરના ફરતા હશે. એમને પણ પૂછો, ભાઈ કોલેજ પૂરું કર્યું છે તો હવે હું કરવાનો છે, હું કરવા ફરે છે, કેમ જતો નથી, કેમ પરીક્ષાની તૈયારી થતી નથી, પોલીસની ભરતીમાં જવાનો છે કે નહીં, હમણાં ભરતી પડી છે એમાં કેમ ફોર્મ ભર્યું નથી, દોડવા જા, વાંચ. અને એવા લોકોને પણ આપણે તૈયારીઓ કરાવવી પડશે. ત્યારે જ આપણા ગામમાં જેમ જેમ પોલીસની ભરતીઓમાં લોકો લાગશે, બીજી નોકરીઓમાં લાગશે, ત્યારે જ આપણું પરિવાર, આપણું ફળિયું, આપણું ગામ, આપણો સમાજ આગળ આવવાનો છે. શિક્ષણ સિવાય ઉદ્ધાર નથી. અને એમાં પણ પોતાનું જીવન એ જે જીવન મળ્યું છે એને બગાડવા કરતા પણ સારું જીવન, સારી નોકરીમાં જોડાઈને સારું જીવન જીવે એના માટેની આપણે બધાએ સમજણ પાડવાની છે અને આપણા લોકોને એ દિશા તરફ વાળવાના છે. એ વાત કરવા માટે આવ્યા છે. અને જે પણ લોકોએ ફોર્મ ભર્યા છે એમને તો મારે વિનંતી છે, હમણાં તમારી જ્યાં સુધી પરીક્ષા તમે પાસ ના કરો ત્યાં સુધી બીજી ફાલતુની બીજી બધી પ્રવૃત્તિ હમણાં બંધ કરી દો. જ્યાં કોઈ બીજો પ્રસંગ હશે તમારા મમ્મી પપ્પાને મોકલો, તમારા બીજા ભાઈને મોકલો, કોઈ લગ્નમાં જવાનું હશે, આ જવાનું, ખેતીનું કામ હશે ત્યારે પણ ઘરનાને કહો મમ્મી પપ્પાને બી કહો કે ભાઈ, અમને 3 મહિના સમય આપો, મારે પરીક્ષા આપવાની તૈયારી કરું છું. 3 મહિના સમય તમને ઘરના પણ આપશે. ખેતીનું કામ હશે, ઢોરનું કામ હશે કે બીજી બધી ઇતર પ્રવૃત્તિ હશે તો 3 મહિના એ પ્રવૃત્તિ પણ સાઈડ પર મૂકી દેજો. અને 3 મહિના કઈ રીતના આ પરીક્ષામાં પાસ થાય એ રીતના તમારે બધાએ 3 મહિના મહેનત કરવાની છે.